સમાચારમાં આગળ વાત કરીશું. અમરેલી જિલ્લાના બાબરા તાલુકામાં ગઈકાલે બપોર બાદ વાવાઝોડા સાથે બે કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો. જોકે ત્રંબોડા ગામની સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. જોકે હાલ જ્યાં મહિન્દ્રા કેમ્પર ફોર વ્હીલ ગાડી લઈ અમરારામ ગુમરામ પાસે જતા હતા, તે દરમિયાન ત્રંબોડા ગામ પાસે આવેલ નદીમાં ઘોડાપૂરને કારણે પૂરનું પાણી રોડ ઉપરથી પસાર થતું હતું. તેમ છતાં ચાલકે તેની પાસે રહેલ ફોર વ્હીલ ગાડી રોડ ઉપરથી પસાર કરતા ચાલક અમરારામ ફોર વ્હીલ સાથે નદીમાં તણાઈ જતા કિશનભાઈ જાટ, જે પોતે પણ ડ્રાઇવિંગનો ધંધો કરે છે, જેઓએ જાણ કરતા તંત્ર દોડતું થયું. બાબરા પોલીસ ઇન્સ્પેક્ટર રાધનપુર સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા. બોલેરો ગાડી સાથે રહેલ ચાલકની શોધખોળ હાથ ધરવામાં આવી. અમરેલી ફાયર વિભાગને જાણ કરતા Amreli fire officer H C ગઢવીની આગેવાનીમાં ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી. ભારે જહેમત બાદ ગાડી ચાલકનો મૃતદેહ પાણીમાંથી મળી આવ્યો છે. પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી જેએમ ડાંગર અનાર્મ હેડ કોન્સ્ટેબલ દ્વારા કરવામાં આવી છે.
અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ત્રંબોડા ગામની પાસે આવેલા એક વોકળાની અંદર ગઈકાલે રાત્રિના લગભગ સાડા નવ વાગ્યાના અરસે કોઈ બોલેરો ગાડી વોકળાની અંદર તણાઈ છે તેવો message Amreli fire and emergency સર્વિસના control room ખાતે આપવામાં આવેલ હતો. આ મેસેજ મળતાની સાથે ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટરની ફાયર ટીમ રેસ્ક્યુઅર સાથે તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ પર પહોંચી હતી અને આશરે ત્રણથી ચારેક કલાકની ભારે જહેમત બાદ સમગ્ર એરિયાની અંદર શોધખોળ કરી અને ડ્રાય ગાડીના ચાલક ડ્રાઈવરની શોધખોળ તપાસ કરી અને એકની ડેડ બોડી રિકવર કરી પોલીસ વિભાગને સુપરત કરવામાં આવેલી હતી.